નમસ્કાર મિત્રો, લોક સાહિત્યકાર ચતુર્દાન ગઢવીના જય માતાજી, જય મોગલ, જય શિકોતરમાં. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય, ખૂબ જ ખુશી થઈ કે મારા પરમ સ્નેહી, પરમ મિત્ર એવા ભાઈ શ્રી ખુમેશભાઈ રાયકા અને ભાઈ શ્રી માલજીભાઈ, એમને આંગણે ત્રિદિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા માં શિકોતરની પ્રતિષ્ઠા થઈ રહી છે. એમાં ગામે ગામથી આખું માલધારી વરણ, જેને વિહોતર કહેવાય, વિહોતર નાચ છે એ તેડી છે અને ભવ્યથી ભવ્ય ઉત્સવ ઉજવાયો છે. ત્યારે એટલું જ કહું કે માથી કોઈ મોટું નહીં જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા. ખુમેશ ભુવા ઉપર અને માલજીભાઈ ઉપર માં શિકોતરની એવી અસીમ કૃપા ઉતરી છે, કારણ કે એ તો આ કને નાનો મોટો થયો છે એટલે મને ખબર છે. ખુમેશ રાયકા મારો પરમ મિત્ર છે એટલે મને બાળપણથી ખબર છે કે એ એના ઉપર જગદંબાની કેવડી કૃપા ઉતરી છે. આજે એટલું જ કહું કે પોતાની નાની ઉંમરમાં પોતાના પિતાજીને ખોયા છે, પોતાના બાપને જેણે ખોયો છે, કારણ કે આપણે ત્યાં એક દુહો છે, ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, જેના નાનપણમાં માવતર મરે એને ચારે દિશાના વાહ વાય. જેણે નાની ઉંમરમાં બાપને ગુમાવ્યો છે એ તો એને જ ખબર હોય, પણ આજે માં શિકોતર છે એનો બાપ બનીને આવી છે. એટલું ચોક્કસ કહું કે માં શિકોતર આજે એનો બાપ બનીને આવી છે. રાધનપુરમાં પહેલા વહેલો આવડો ભવ્યાતિ ભવ્ય ઉત્સવ થઈ રહ્યો છે, એટલે ચોક્કસ માલજીભાઈ અને ભાઈ શ્રી ખુમેશ ઉપર માં શિકોતરની અસીમ કૃપા છે. આપ સૌને આ અવસરમાં ભાવભર્યું આમંત્રણ છે. ત્રિદિવસીય એટલે કે છઠ્ઠી તારીખ આજે રાત્રે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો છે. એમાં ગુજરાતના નામી કલાકારો આવવાના છે. ભાઈ જિગ્નેશભાઈ આવવાના છે, હકાભા આવવાના છે, વિક્રમભાઈ માલધારી આવવાના છે, હું પોતે પણ આવવાનો છું. તો આપ સૌ આ બે ત્રણ દિવસના આ ઉત્સવનો લાભ લો. આવતીકાલે પણ આખી રાતુ જગો છે, એટલે રેગડીના તમામ કલાકારો, એમાં ગુજરાતનો ટોપર કલાકાર કહેવાય અને ટોપર કલાકાર કયો, ભુવાજી કયો, એમાં જેણે ગુજરાતને ગાંડું કર્યું છે એવા ભાઈ શ્રી ગમનભાઈ સાંથલ પણ આવવાના છે, સાથે અન્ય ઘણા બધા કલાકારો આવવાના છે. તો આપ સૌને ભાવભર્યું આમંત્રણ આપું છું. જય માતાજી, જય મોગલ, જય શિકોતર.
જય માતાજીની. હું લોક સાહિત્યકાર વિક્રમ માલધારી માં ભગવતી શિકોતર માતાજીના ધામમાં રાધનપુરને આંગણે ભવ્યથી અતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. એમાં ગુજરાતના નામી કલાકારો માના ધામમાં ગુણગાન ગાવા માટે આજે પધારે છે. પરચાવાળું ધામમાં ભગવતી શિકોતરમાનું રાધનપુર પણ સદરુમાણા અમારા હાર્દિક ભુવાજી એના નેજા નીચે આજે ખુમેશભાઈ ભુવાજી અને એનો આખો પરિવાર મળી અને માનો ભવ્યથી અતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી રહ્યો છે. માના પરચાની અસંખ્ય વાતો છે જે લોકકથાઓમાં વર્ણાયેલી છે, લોક કલાકારોના કંઠે ગવાયેલી છે અને ખૂબ સારા ભાવથી, પ્રેમથી, શ્રદ્ધાથી, વિશ્વાસથી અહીંયા માના ધામમાં અસંખ્ય લોકો લાખો શ્રદ્ધાળુઓ આવી અને અહીંયા જીવનની ધન્યતાને અનુભવે છે એવું ધામ છે માનું. ચદરુમાણા રંજાની સિગોતર એટલે સારા ભારત વર્ષમાં માના નામના ડંકા વાગી રહ્યા છે. એના લાખો સેવકોના જેના માએ ખૂબ પારણા બંધાવ્યા છે અને હાર્દિક ભુવાજીના મા ભગવતીના ધૂપેલિયા એવા ફેવર્યા છે. અમથાબા ભુવાજી, બચુબાપા ભુવાજીએ ખૂબ માની સેવા કરી અને સેવકોમાં ખૂબ એનો મોટો પરચો છે. આજે રાધનપુરને આગળ ખુમેશ ભુવાજી, જેની ઉંમર નાની છે પણ ભવ્યથી અતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માનો છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ આવી ભજન ભોજન પ્રાર્થના વિનંતી અને માના ધામમાં દર્શન કરી જીવનની ધન્યતાને અનુભવે છે. એમાં અમે બધા કલાકારો આવીને આજે માના ધામમાં એના ગુણગાન ગાવા માટે વધાર્યા છે. તો આપ આવો, આ ધામમાં દર્શન કરો અને જીવનની ધન્યતાને અનુભવો એવી પ્રાર્થના બધા.